આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે સાચો શિષ્ય કોને કહેવાય. જ્યારે એક મનુષ્ય સદગુરુ ચરણમાં જાય છે, સદગુરુ સાનિધ્યમાં જાય છે, ત્યારે સદગુરુ કૃપાથી, સદગુરુની ઉર્જાથી તે આ પ્રાણીમાંથી મનુષ્ય બને છે અને પછી મનુષ્યમાંથી તેને શિષ્ય બનવું પડે છે. સદગુરુ ચરણે ગયા એટલે શિષ્ય થઈ ગયા, આટલું સહેલું શિષ્યત્વ નથી. સદગુરુ ચરણે ગયા, ઉપદેશ લીધો, શિષ્ય થઈ ગયા, આટલું સહેલું શિષ્યત્વ નથી. શિષ્યત્વ માટે કેટલા જન્મોની તપશ્ચર્યા હોય, સાધના હોય, ગુરુ પ્રત્યે અતૂટ પ્રેમ, શ્રદ્ધા અને વિશ્વાસ હોય ત્યારે મનુષ્યની ભીતર શિષ્યત્વ જાગે છે. શિષ્યત્વ જાગવું એ બહુ મોટી અને મહાન ઘટના છે. સદગુરુ તો પોતાના દરેક કર્તવ્ય એક શિષ્ય પ્રત્યેના નિભાવે જ છે, પૂર્ણ કરે જ છે. હવે તમારે એ વિચારવાનું છે કે શું હું શિષ્ય છું, મારામાં શિષ્યત્વ છે અને શિષ્ય તરીકેના શું દરેક કર્તવ્યો હું પૂર્ણ કરું છું? શું હું શિષ્યત્વની કક્ષાએ ઊભો છું કે ઊભો રહું છું? તમારે જ તમારું અવલોકન કરવાનું છે. શિષ્ય એટલે જેનામાં જાણવાની જિજ્ઞાસા હોય, લગ્ની હોય, આગળ વધવાની, પહોંચવાની, પરાકાષ્ઠાએ પહોંચવાની, કંઈક નવું જાણવાની જિજ્ઞાસા હોય એને શિષ્ય કહેવાય. શિષ્ય એટલે જે સદગુરુના વચન પર હર હંમેશ ઊભો રહેતો હોય તેને શિષ્ય કહેવાય. શિષ્ય એટલે સમર્પણની મૂર્તિ. અને શિષ્યમાં અમુક ગુણ તો હોવા જ જોઈએ, જેમાં પહેલો ગુણ છે ક્ષમા. સદગુરુ આશ્રમમાં કે જીવનમાં કોઈ સામેવાળા વ્યક્તિની ભૂલ થઈ તો એ ભૂલને ક્ષમા કરી શકે એટલી શક્તિ જ્યારે મનુષ્યમાં હોય ને ત્યારે તેને શિષ્ય કહેવાય. શિષ્ય એટલે જે ક્ષમા કરી દે અને જો પોતાની ભૂલ થાય તો પશ્ચાતાપ કરે એને શિષ્ય કહેવાય.
જે અહંકાર રહિત હોય, જેનામાં હું જાણું છું, હું મોટો છું, હું જ્ઞાની છું, હું ગુરુનો વાલો છું, એવો કોઈ અહંકાર ન હોય, ભીતરથી જે ખાલી હોય, રિક્ત હોય, એને શિષ્ય કહેવાય. સદગુરુ તો પ્રેમ મૂર્તિ છે જ, એ કરુણા મૂર્તિ છે, એ ભાવ મૂર્તિ છે, એ જ્ઞાન મૂર્તિ છે, એ આનંદ મૂર્તિ છે. સદગુરુનો વ્યવહાર તો દરેક શિષ્ય પ્રત્યે પ્રેમપૂર્ણ, ભાવપૂર્ણ અને આનંદપૂર્ણ હોય જ છે. પણ અમુક વખત અમુક શિષ્યોને એવો અહંકાર થઈ જાય કે સદગુરુ તો મને જ બોલાવે છે, મારું જ નામ લે છે, મને જ સારું રાખે છે, હું જ છું બસ. તો શિષ્યનો આ અહંકાર ખોટો છે. સદગુરુનો સ્વભાવ છે પ્રેમપૂર્ણ વ્યવહાર, સદગુરુનો સ્વભાવ છે ભાવપૂર્ણ વ્યવહાર, સદગુરુનો સ્વભાવ છે આનંદપૂર્ણ જીવન, એ એમનો સ્વભાવ છે. એમાં શિષ્યએ કદી અહંકાર રાખવો જોઈએ નહીં. સદગુરુની નજરમાં તો દરેક શિષ્ય સમાન છે, દરેકને તે આત્મદ્રષ્ટિથી જ જુએ છે કે આ મારા આત્મજન છે, એવી રીતે જ જુએ છે. પણ શું તમે આત્મજન બન્યા છો? એનું અવલોકન કરો. શિષ્યનું ગુરુ પ્રત્યે એટલું સમર્પણ હોય, કેટલો ભાવ હોય, ત્યારે તે સદગુરુ સ્વરૂપ સાથે એક તાર થઈ શકે છે. આજે આવ્યા અને પછી ગુરુ દરબાર છોડી દીધો, આજે આવ્યા અને કાલે ગુરુ આશ્રમથી નીકળી ગયા, એને શિષ્ય ના કહેવાય, એને નુગરા કહેવાય. જે બદલી દે એને તો નુગરા કહેવાય. સદગુરુ કંઈક જાગૃતિ માટે એકાદ શબ્દ કહે અને મૂકીને ચાલ્યા જાય, અહંકાર આડો આવી જાય, માયા આડી આવી જાય, મમતા આડી આવી જાય, એને શિષ્ય કહેવાય ના. કોક વાર જાગે, કોક વાર ઊંઘી જાય, કોક વાર ગુરુ કાર્ય કરે, કોક વાર સંસારમાં રચ્યા પચ્યા થઈ જાય, એને શિષ્ય કહેવાય ના, એને તો નુગરા કહેવાય. આવા નુગરાનો કદી સંગ ન કરવો. જો આધ્યાત્મિક માર્ગમાં આવવું હોય, ચાલવું હોય ને પરાકાષ્ઠાએ પહોંચવું હોય ને, તો સદગુરુ પર એક વિશ્વાસ, એક શ્રદ્ધા, રાખો અને આ માર્ગે સદગુરુએ જે ધ્યાન સાધના બતાવી એની પર ચાલો, તો જ તમે અવશ્ય પરાકાષ્ઠાએ પહોંચશો. સદગુરુને પૂર્ણ અનુભવ છે, અનુભવ સિદ્ધ મહાપુરુષ છે, એટલે દરેક કાર્યમાં સદગુરુને જ્ઞાન છે, સમજણ છે, દરેક કાર્યને કેવી રીતે સારું બનાવવું તે સદગુરુની પાસે અમૂલ્ય જ્ઞાન છે. એટલે સદગુરુ દરેક કાર્યમાં શિષ્યને કહે છે કે આ રીતે નહીં, આ રીતે કાર્ય કરો, આ રીતે નહીં, આ રીતે કાર્ય કરો, હજુ વધારે સારું, હજુ વધારે શ્રેષ્ઠ કાર્ય થશે જો તમે સદગુરુનું કહ્યું માનશો ને તો. પણ અહંકારના લીધે શિષ્ય પોતાની ભૂલ સ્વીકાર જ કરતો નથી કે હા મારી ભૂલ છે, કે હા મારે સુધરવું જોઈએ, કે હા મારે આ રીતે નહીં પણ આ રીતે કાર્ય કરવું જોઈએ, એવો શિષ્ય સ્વીકારતો જ નથી. અને સ્વીકારતો નથી માટે જ તે આગળ વધી શકતો નથી. સદગુરુ જે સમયે જે કહેતા હોય છે ને એ હર હંમેશ સાચું જ હોય છે, સત્ય જ હોય છે, એ ક્યારેય ખોટું હોતું નથી. હા, કદાચ શિષ્યને પોતાના અહંકારને લીધે, પોતાની ગ્રંથિઓના લીધે, પોતાની ભ્રમણાઓને લીધે, પોતાના વહેમને લીધે કદાચ એને ખોટું લાગે, પણ હકીકતમાં તે ખોટું હોતું જ નથી, તે કાયમ સત્ય જ હોય છે. અને જો તમે ગુરુ તત્વ સાથે એક દોર જોડ્યો હશે, સ્થાપિત કર્યો હશે ને, તો સદગુરુનું દરેક વાક્ય, દરેક વચન, દરેક જ્ઞાન તમને સત્ય જ લાગશે કે હા સદગુરુએ કીધું સત્ય જ છે, સાચું જ છે. અને જો હજુ તમે શરીરને જોતા હશો, દેહ ભાવ હશે ને, તો સદગુરુનું દરેક કાર્ય, દરેક વાત, દરેક જ્ઞાન તમને ખોટું જ લાગશે કે આ ખોટું જ છે. એનો મતલબ તમારો દેહ ભાવ છે. આત્મભાવ વાળાને તો હર હંમેશ આ દિવ્ય જ્ઞાન સત્ય જ લાગે છે. અને જ્યારે સદગુરુનું દરેક વચન, દરેક વાત, દરેક જ્ઞાન જ્યારે શિષ્યને સત્ય લાગે અને જ્યારે ભીતર આત્મસાત થઈ જાય ને, ત્યારે શિષ્યનું યુગ પરિવર્તન થાય છે, ત્યારે તેનામાં શિષ્યત્વ સ્થાપિત થાય છે. અત્યારે તો જ્યાં જોવો ત્યાં બધાને ગુરુ જ બનવું છે, શિષ્ય કોઈને બનવું જ નથી, કોઈ શિષ્ય બનવા જ તૈયાર નથી. અરે શિષ્યત્વ કેટલું અલૌકિક છે, કેટલું દિવ્ય છે. તમે એકવાર શિષ્ય બનીને તો જુઓ. શિષ્ય બનવાનો, શિષ્ય રહેવાનો અને ભીતરના શિષ્યત્વનો જે આનંદ છે એ તો અલૌકિક છે, એ તો દિવ્ય છે. અને જેને આ આનંદ મળે તે તો એમ જ કહેશે કે જન્મો જન્મ મને શિષ્ય જ બનાવજો, મારી ભીતર શિષ્યત્વ જ ખીલેલું રાખજો, તો જ જીવન જીવવાનો આનંદ આવશે. અને એક શિષ્ય જ્યારે શિષ્યત્વની પરાકાષ્ઠાએ પહોંચી જાય ને, ત્યારે જ એ ગુરુ બને છે, ત્યારે જ એ સદગુરુ પદે બેસે છે. તો શિષ્યત્વમાં શિષ્યમાં ક્ષમા, સહનશીલતા, શીલ, શિષ્ય પવિત્ર ચરિત્રવાળો શુદ્ધબુદ્ધ ચૈતન્ય હોવો જોઈએ. શિષ્યમાં ભીતરથી જાગવાની જિજ્ઞાસા હોવી જોઈએ. ગુરુ આશ્રમમાં, ગુરુ દરબારમાં જે બીજા શિષ્યો હોય તેમના પ્રત્યે પણ આત્મદ્રષ્ટિ હોવી જોઈએ. કોઈના પ્રત્યે રાગ દ્વેષ ન હોવો જોઈએ, ઈર્ષા ન હોવી જોઈએ, અહંકાર ન હોવો જોઈએ. બસ તે ભીતર પોતાની મસ્તીમાં જ મસ્ત રહીને, વર્તમાનમાં રહીને ગુરુ કાર્ય કરતો હોવો જોઈએ. તેને સાચો શિષ્ય કહેવામાં આવે છે. ઘણા શિષ્યો હોય, સદગુરુનો તો સ્વભાવ છે મોટા બનાવવાનો, મહાન બનાવવાનો, એટલે સદગુરુ કોઈને સહેજ મહાન બનાવે એટલે તે તો ફૂલીને દડા જેવા થઈ જાય કે ઓહો, અમે કેટલા મહાન, હું તો બહુ મહાન છું, ગુરુ કરતાંય મહાન. એટલું બધો અહંકાર આવી જાય અને અહંકાર આવે એ જ પડતીનું પગથિયું છે, એ જ પતન છે. પણ જ્યારે ગુરુ શિષ્યને મહાન બનાવે, મહાન છે તેવી ઉપમા આપે, ત્યારે તરત જ ગુરુચરણમાં નમીને ગુરુપદને નમસ્કાર કરીને હંમેશા નિર્મળ બનીને વચન વિવેકથી સદગુરુ સાનિધ્યમાં રહેવું કે આ તો સદગુરુની કૃપા છે, સદગુરુની મહિમા છે, આ તો સદગુરુની દિવ્ય દ્રષ્ટિ છે. અને હર હંમેશ ગુરુપદને જ આગળ રાખીને જે ચાલે છે તે જ શિષ્ય આ પરમ કક્ષાએ પહોંચી જાય છે. જ્યારે સદગુરુ ચરણમાં ગયા, સદગુરુ સાનિધ્યમાં ગયા, ત્યારે તો ભીતરમાં કંઈ ખબર પડતી ન હતી, ના સદગુરુ શું એ ખબર હતી ન હતી, પરમાત્મા એટલે શું એ પણ નથી ખબર, જ્ઞાન એટલે શું એ પણ નથી ખબર, અનુભૂતિ શું એટલે એ પણ નથી ખબર, ભજન એટલે શું એ પણ નથી ખબર, કશું જ તો ખબર ન હતી. આ બધો ખજાનો મળ્યો સદગુરુ ચરણે ગયા પછી. એટલે આ બધી સદગુરુની જ કૃપા થઈને, સદગુરુની જ દયા થઈને. નહીં તો પહેલા જ હોય તો પહેલેથી જ ના પ્રગટ થઈ જાય. પહેલા કેમ પ્રગટ ન થયું? કેમ કે એ પ્રગટ થવા માટે, આ જ્ઞાન ઉજાગર થવા માટે જીવંત સદગુરુનું સાનિધ્ય, જીવંત સદગુરુની કૃપાને એમનું શરણ આવશ્યક છે. એટલે જીવનમાં આ જે ખજાનો મળ્યો, આ જે જ્ઞાન મળ્યું, આ જે અનુભૂતિ મળી, એ તો સદગુરુની કૃપા છે, સદગુરુની દયા છે. એમ જે શિષ્ય માનીને આ માર્ગમાં આવે છે અને ગુરુ કાર્ય કરે છે તે જ સાચો શિષ્ય કહેવાય છે.
જે નિર્ભય છે, જે નિડર છે, જે આ જગતથી બીતો નથી, સગાવાલાથી બીતો નથી, કોઈથી ડરતો નથી અને નિર્ભય રહીને જે ગુરુ કાર્ય કરે છે, જે સદગુરુનો પ્રકાશ કરે છે, જે ગુરુ મહિમા ગાય છે, તેને જ સાચો શિષ્ય કહેવાય છે. જે ડરીને બેસી જાય, બી જાય, એને સાચો શિષ્ય કહેવાય નહીં, એ તો માયાવી કહેવાય. પણ જે નિડર છે, નિર્ભય છે, જેની ભીતર એક જ સદગુરુનો પ્રકાશ એ જ જીવનનું લક્ષ્ય છે, ગુરુ શક્તિઓનો પ્રકાશ એ જ જીવનનું લક્ષ્ય છે, તેને જ સાચો શિષ્ય કહેવાય છે. તો આ સાચા શિષ્યના લક્ષણો છે. તમે જ તમારું અવલોકન કરો કે શું તમારામાં આ લક્ષણો છે, બરાબર? અને આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી સાંભળો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.